જે બીજેપી ના જે કાર્યાલય પર બેઠા હશે ને આજે સભાએ દોઈને આને એમને ઊંઘ નહીં આવે આ ગ્રાઉન્ડ પર ઓછું પડે છે આજે જોઈ લો જે લોકો ચેતરબાઈને જેલમાં રાખવા માંગે છે ને આજે આ પરિણામ છે કે તમામ આદિવાસી સમાજ આગે ભેગો થયો છે અને આ ગ્રાઉન્ડ એટલું નાનું પડે છે કે આ ગ્રાઉન્ડ મોટું અને એની ડબલ મોટી સભા આપણે કરવાના છે અરે ચેતરભાઈ આદિવાસી સમાજ ના ટાઈગર છે ટાઈગર જેટલું ટાઈગર ને તમે જેલમાં બંધ કરશો પિંજરામાં બંધ કરશો એટલો ટાઈગર મોટો થશે એટલી જનતા એમને જોડે જોડાશે અરે જંગલ કા શેર હે કેટલી દેર રખોગે મેદાનમાં આવી ગયા કૌભાંડો કાઢ્યા એટલે છેતરબા નડ્યા ગ્રાન્ટો પોતાના ખાતામાં નાખો અમને કોઈ જરૂર નથી અમે પોતે રોડ બનાવી લેશું પોતાની સાત ગાઢ ગાંધીનગર થી ચાલે છે અને જે આદિવાસીઓ માટે કામ કરે છે એ તમને નડે છે થોડી શરમ કરો શરમ અને ખોટા ખોટા ઇલ્ઝામ લગાવીને તમે મહિલાઓને આગળ કરો છો મારી મહિલાઓ જે તમે આમાં ચેતરભાઈને જે ફસાવામાં આવ્યો છે ને વિચારો તમારી પીઢી પણ શરમ કરશે કે અમારા મા બહેનોએ આવા કામો કર્યા છે સમાજ તમને માફ નહીં કરે આ મીટિંગમાં મારી બહેનો છે આ પણ પછી ઝાંસીની રાણીઓ આજે બનવાની છે એવી બહેનોને લલકાર આપશે ચેતરભાઈ કો એક એકબાર જેલસે છૂટને દો ફર દેખો ઇનકો હમલો ક્યાં મજા ચખાતે હૈ તૈયાર હો લડોગે ઓર જીતેગે ઇતિહાસ બનાયગે આ જે પાર્ટી ના બરા કેજરીવાલજી અને માનસાહેબ અહીંયા આયા છે એ આપણે ચેતરભાઈ માટે આવે છે પાર્ટી હંમેશા ઉભી રહે છે ચેતરભાઈ માટે તો આપણી સમાજની પણ ફરજ છે કે જે ભાઈ એમનું ઘર બહાર છોડીને આપણા સમાજ માટે આપણા આદિવાસી સમાજ માટે અહીંયા આવીને એમનું બલિદાન આપ્યું જેલમાં ગયા દુઃખ એ બેઠે છે તો અમારી ફરજ છે કે અમે પણ અમારું ઘર બહાર છોડીને ચેતરભાઈ માટે રોડ પર ઉતરીએ ઉતરો છો કે નહીં ચેતરભાઈને ને અમને ટેકો આપીએ છીએ બે હાથ ઊંચો કરીને એમને ટેકો આપીએ વૈષ્ણવજન तेले कहिए जे पीड़ पराद